Bharuch LCB પોલીસે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ચોરીના ગુનામાં વોન્ટેડ રીઢા ચોર ઝડપી પાડ્યો હતો. છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હતો. ઝંખવાવ સુરતનો ઈસમ બસ ડેપો પાસે આવતા પોલીસે ઝડપી પાડ્યો હતો. એક વર્ષ 13 ગામોમાં 25થી વધુ ભેંસોની ચોરીના મામલે વોન્ટેડ હતો. બનાવની વિગતો અનુસાર 14 જાન્યુઆરી 2024ના રોજ ભરૂચ એલસીબી પોલીસ ટીમે અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ઝઘડિયાના 13 ગામમાંથી 25થી વધુ ભેંસ ચોરી કરનાર ટોળકીને ઝડપી પાડી હતી. પોલીસે 2023માં 13 ગામોમાં ભેંસ ચોરી કરનાર ભરૂચ ડુંગરીના એક અને અંકલેશ્વર અંદાડા બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ભેંસ ચોરી કરી બોડેલી અને ઝંખવાવ ખાતે આદિલ મુલતાનીને વેચી દેતા હતા. એલસીબી પોલીસની ટીમે વુમન ઇન્ટેલિજન્સ વડે ગાડી માહિતી આધારે આખી ગેંગને ઝડપી પાડી અંકલેશ્વર ચાર, ઝઘડિયાના બે, વાલિયાના એક અને હાંસોટ છ ગામોમાંથી પશુ ચોરી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. જે ગુનામાં છેલ્લા એક વર્ષથી વોન્ટેડ આદિલ મુલતાની અંકલેશ્વર શહેર બસ ડેપો વિસ્તારમાં આવ્યો હોવાની ચોક્કસ માહિતી મળતા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન તેની ધરપકડ કરી તેની પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.